તે એક કોમ્યુનિસ્ટ હીરો હતો. મૂડીવાદીઓ માટે તે એક આતંકવાદી. ક્યુબન ક્રાંતિનો એ મહાન યોદ્ધા હતો. તે જન્મજાત ક્રાંતિકારી હતો. મૂડીવાદ સામે કોમ્યુનિસ્ટ લડાઈનો એ મહારથી, મૂડીવાદીઓ સામેની લડાઈનો એ ચહેરો જે આજે પણ એટલો જ પ્રસિદ્ધ છે. જ્યાં પણ ક્રાંતિની વાત થાય છે, પરિવર્તનની વાત થાય છે, સશસ્ત્ર આંદોલનની વાત થાય છે, ત્યાં ચે ગેવારાને ચોક્કસથી યાદ કરવામાં આવે છે. મૂડીવાદ સામેની લડાઈમાં તે આખું લેટિન અમેરિકા ખૂંદી વળે છે. માત્ર 39 વર્ષની ઉંમરે તેણે આ દુનિયાને અલવિદા કહી હતી. બોલિવિયાની એક જેલમાં તેની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. તેના છેલ્લા શબ્દો હતા, તમે મને મારી નાખશો, પરંતુ મારા વિચારોને કેવી રીતે મારશો? વાત કરીશું આજે ચે ગેવારાની, તેની જિંદગીના સફરની. ચે ગેવારાનું મૂળ નામ હતું અર્નેસ્ટો ગેવારા. ઉચ્ચ મધ્યમ વર્ગમાં જન્મેલ ચેને બધી જ સુખ સુવિધાઓ પ્રાપ્ત હતી. ચેને નાનપણથી જ વાંચનનો શોખ હતો. તેને ઘરમાં જ લાઇબ્રેરીની સુવિધાઓ પ્રાપ્ત હતી. નાનપણથી જ વિજ્ઞાનમાં તેને ભારે રુચિ હતી. જો કે નાનપણમાં તેની તબિયત નાદુરસ્ત રહેતી હતી. નાનપણથી જ તેને અસ્થમા હતો. તેમ છતાં ફૂટબોલ, સાયકલિંગ, રનિંગ, સ્વિમિંગ અને શૂટિંગનો તે સારો ખેલાડી હતો. તેમજ નેશનલ લેવલે રગ્બી પણ રમી ચૂક્યો હતો. ઇન્ડોર ગેમ્સમાં તેને ચેસમાં મહારથ હાસિલ હતી, પરંતુ આગળ જઈ કવિતા અને રાજનીતિમાં તેની રુચિ વિશેષ રૂપે જોવા મળી હતી. વાંચનના શોખના કારણે karl marks અને leninના તેણે ઘણા પુસ્તકો વાંચ્યા હતા.
Karl માર્ક્સની સામ્યવાદી વિચારધારાથી તે ખૂબ જ પ્રભાવિત થયો હતો, જેમાં સશસ્ત્ર ક્રાંતિ દ્વારા હિંસાના માર્ગે સત્તા પરિવર્તન કરી સામ્યવાદી સત્તા સ્થાપવાનું અભિપ્રેત હતું. આમ નાનપણથી જ ચે કોમ્યુનિસ્ટ વિચારધારાથી પ્રભાવિત થાય છે. આ એ સમયગાળો હતો જ્યારે બીજા વિશ્વયુદ્ધ બાદ વિશ્વ બે જૂથોમાં વહેંચાઈ ગયું હતું, એક સામ્યવાદ અને બીજું મૂડીવાદ. આ સમયગાળામાં માર્ક્સવાદી સામ્યવાદી વિચારધારા વધારે પ્રસિદ્ધ થઈ હતી. જે રાષ્ટ્રો પહેલેથી જ મૂડીવાદી શોષણનો શિકાર હતા, ત્યાંના યુવાનોમાં સામ્યવાદી વિચારધારા વધારે લોકપ્રિય બની હતી. આમ ચેનું જીવન ચરિત્ર ઘડવામાં માર્ક્સવાદી વિચારધારાનો સિંહફાળો હતો. ચેને નાની ઉંમરથી જ સાયકલ વડે લાંબા અંતરની મુસાફરી કરવાનો શોખ હતો. જ્યારે યુવાન થાય છે ચે, 1948માં ચે મેડિકલના અભ્યાસ માટે બ્યુનોસ એરિસ આવે છે. અહીં જ વિશ્વને સમજવાનો વિચાર પણ તેને આવ્યો હતો. અભ્યાસની સાથે સાથે તેણે દક્ષિણ અમેરિકા ખંડનો પ્રવાસ પણ ખેડ્યો હતો અને અહીંયા ચેના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવે છે. વર્ષ હતું 1948નું. તેણે પોતાનો પ્રથમ પ્રવાસ પોતાની સાયકલથી કર્યો હતો, જેમાં એક નાનું એન્જિન લાગેલું હતું. આ પ્રવાસમાં તે આર્જેન્ટિનાના આંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં ફર્યો હતો. લગભગ 4500 કિલોમીટરની તેણે યાત્રા કરી હતી. તેનો બીજો પ્રવાસ ખૂબ જ મહત્વપૂર્ણ હતો. આ પ્રવાસમાં ચે તેના મિત્ર આલ્બર્ટો ગ્રેનેરા સાથે પ્રવાસ ખેડે છે. તે પોતાની નોર્ટન 500 સીસીની બાઇક વડે 8000 માઇલની મજલ કાપે છે. પોતાની આ સફરમાં તેણે ઘણા બધા લેટિન અમેરિકન દેશોની મુલાકાત લીધી હતી. આ એ જ દેશો હતા તે વર્ષોથી સામ્રાજ્યવાદ અને મૂડીવાદનો શિકાર હતા. અહીંથી જ ચેના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું હતું. દુનિયા જોવાની તેની દ્રષ્ટિ બદલાઈ હતી. પોતાની સફરમાં તેણે જોયું કે ખેડૂતો, મજૂરો અને વંચિતોની સ્થિતિ ખૂબ જ ખરાબ હતી. તેમની પાસે વેઠ કરવામાં આવતી હતી, તેમનું શોષણ થતું હતું. ગરીબ લોકોને બે ટંકનું ભોજન પણ નસીબ ન હતું. બાળકો ભૂખથી ટળવળતા હતા. તેણે જોયું કે મૂડીવાદે કઈ રીતે ગરીબ દેશોને બરબાદ કર્યા હતા. પૈસાદાર વધારે પૈસાદાર બનતા જતા હતા અને ગરીબ વધારે ગરીબ. જે પોતાના સફરના અનુભવોને એક ડાયરીમાં નોંધ્યા હતા, પાછળથી જેના પર એક પુસ્તક પણ લખાયું હતું અને 2004માં એક ફિલ્મ પણ બની હતી. આ સફરે તેના મન મસ્તિષ્ક પર ઊંડી છાપ છોડી હતી. તેણે પોતાની જિંદગી ગરીબો, શોષિતો અને વંચિતોના સંઘર્ષને સમર્પિત કરી હતી. અહીંથી જ તે રાજનીતિ અને ક્રાંતિનો સૂત્રધાર બન્યો હતો અને મૂડીવાદ સામે ક્રાંતિનું રણશીંગું ફૂંક્યું હતું. મૂડીવાદને ઉખાડી ફેંકવા માટે તેણે હાકલ કરી હતી. પ્રવાસના અંતે એક ચોક્કસ વિચારધારા સાથે મૂડીવાદને જડમૂળથી ઉખાડી નાખવા માટે જે વ્યક્તિ ક્રાંતિની મશાલ પ્રજ્વલિત કરે છે તે હવે ચે ગેવારા નામે ઓળખાય છે. આગળ વાત કરીએ તો કઈ રીતે ચેએ પોતાની ક્રાંતિની શરૂઆત કરી હતી. ચે પોતાની ક્રાંતિની શરૂઆત ગ્વાટેમાલાથી કરી હતી. તે એક ગરીબ લેટિન અમેરિકન દેશ હતો. 1953માં અહીંના રાષ્ટ્રપતિ જેકોબો અર્બેન્સ તેમણે પોતાના દેશમાં સામાજિક અને આર્થિક જે ભેદભાવો હતા તેને દૂર કરવા માટે મહત્વપૂર્ણ પગલાં લીધા હતા. પરંતુ અમેરિકા જે એક મૂડીવાદી દેશ હતો તેને અર્બેન્સની આ નીતિ ગમી નહીં. અમેરિકા અર્બેન્સની સત્તા ઉખાડી નાખવા માટે ષડયંત્રો કરવા લાગ્યું. અમેરિકન એજન્સી CIA સક્રિય થઈ અને જેકોબોએ પોતાના પદ પરથી રાજીનામું આપવું પડ્યું. અમેરિકન સૈન્ય પણ ગ્વાટેમાલામાં પ્રવેશે છે. ચેને અમેરિકાની આ નીતિ ગમી નહીં. અહીંથી જ તે અમેરિકાને પાઠ ભણાવવા માટે ક્રાંતિકારી જૂથો સાથે સંપર્કમાં આવે છે. થોડા સમય માટે તે ગ્વાટેમાલામાં સક્રિય રહીને જેકોબોના સમર્થક જૂથો સાથે સંપર્ક સાધી આંદોલન ચલાવે છે, પરંતુ આ આંદોલનમાં તેને પૂરતો સહકાર મળતો નથી અને ચે ગ્વાટેમાલા છોડી દે છે. ગ્વાટેમાલા એ જ ભૂમિ હતી જ્યાં ચે ગેવારાનું ઉપનામ મળે છે. ગ્વાટેમાલામાં અસફળ રહ્યા બાદ ચે મેક્સિકો પહોંચે છે. અહીંયા એક ડોક્ટરની હેસિયતથી ત્યાંની જનરલ હોસ્પિટલમાં થોડા સમય માટે પોતાની ફરજ બજાવે છે. ત્યારબાદ ચેની મુલાકાત થાય છે ક્યુબન બ્રધર્સ ફિડેલ અને રાઉલ કાસ્ટ્રો સાથે, જેઓ ક્યુબામાં અમેરિકાની કઠપુતળી સરકારને ઉખાડી ફેંકવા માટે સંઘર્ષ ચલાવતા હતા. આ સમયે ક્યુબામાં ફુલજેન્સિયો બતિસ્તાની સરકાર હતી, જેણે અમેરિકાના ઇશારે લશ્કરી શાસન ક્યુબામાં ઠોકી બેસાડ્યું હતું, જેના વિરુદ્ધ ફિડેલ કાસ્ટ્રોએ બળવો કર્યો હતો. ક્યુબાની કઠપુતળી સરકારને અમેરિકા નાણાકીય અને શસ્ત્રોની મદદ પણ કરતું હતું, જેથી કરીને ક્યુબામાં અમેરિકાના ષડયંત્રો સફળ થઈ શકે. ક્યુબાની હાલત ખૂબ જ ખરાબ હતી. લોકો ગરીબી, બેકારી અને ભૂખમરીનો સામનો કરી રહ્યા હતા. ભ્રષ્ટાચારે માઝા મૂકી હતી. આ સમયગાળામાં કાસ્ટ્રોની લોકપ્રિયતા વધતી જતી હતી. ધીરે ધીરે સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો તેના આંદોલન સાથે જોડાતા જતા હતા. ફિડેલ વર્ષોથી ક્યુબામાં કોમ્યુનિસ્ટ સરકાર સ્થાપવાનો સંઘર્ષ કરતા હતા, પરંતુ તેમને હજી સફળતા મળી ન હતી. જૂન 1955માં મેક્સિકો સિટીમાં ફિડેલની મુલાકાત ચે જોડે થાય છે. અહીંથી જ ક્યુબાની ક્રાંતિ તેની સફળતાના શિખરે પહોંચવા માટે અગ્રસર થાય છે, કારણ કે હવે ક્યુબન ક્રાંતિમાં એક એવો હીરો, એવો માર્ક્સવાદી મહાનાયક પ્રવેશે છે, જેનો ક્યુબન ક્રાંતિની સફળતામાં સિંહ ફાળો હતો. ચે અને ફિડેલ કાસ્ટ્રોએ ક્યુબાના લશ્કરી શાસનને મારી હટાવવા માટે હાથ મિલાવ્યા.
અને ફુલ્જેન્સિયો બતિસ્તાની સરકારને ઉખાડી ફેંકવા માટે તેઓ સાથે આવ્યા. ચે મૂડીવાદી ષડયંત્રકારીઓને ઉખાડી ફેંકવા માટે સશસ્ત્ર ક્રાંતિનો હિમાયતી હતો. ફિડેલ કેસ્ટ્રો ચેની વિચારસરણીથી ખૂબ જ પ્રભાવિત થાય છે અને પોતાના સૌથી વિશ્વાસપાત્ર વ્યક્તિઓમાં તેને સામેલ કરે છે. આ દરમિયાન ફિડેલ 26 જુલાઈનું એક આંદોલન શરૂ કરવા જાય છે, તેમાં તે ચેને પણ સામેલ કરે છે. આ આંદોલનમાં ફિડેલ કાસ્ટ્રો તેમના ભાઈ રાઉલ કેસ્ટ્રોની સાથે 82 સશસ્ત્ર ક્રાંતિકારીઓ ક્યુબાની બતિસ્તા સરકારને ઉથલાવી કાઢવા માટેનો પ્રયાસ કરે છે, જેને ચે અને ફિડેલ કાસ્ટ્રોએ તાલીમ આપી હોય છે. તેમને મિલિટરી તાલીમની સાથે સાથે ઘાયલોને કઈ રીતે સારવાર આપવી, કઈ રીતે ગોરિલા વોરફેર ચલાવવી તેની પણ તેમને તાલીમ આપવામાં આવતી હતી. ક્યુબામાં પ્રવેશવા માટે તેઓ ગ્રેનમાં નામની એક જૂની શિપનો ઉપયોગ કરે છે, પરંતુ તેઓ ક્યુબામાં પ્રવેશે તે પહેલાં જ બતિસ્તા સરકારને ભાણ મળી જાય છે અને તેમના ક્યુબામાં પ્રવેશવાના મનસૂબા પર પાણી ફરી વળે છે. ક્યુબન આર્મી તેમને ઘેરી લે છે. મોટાભાગના ક્રાંતિકારીઓ મૃત્યુ પામે છે, કેટલાક બચી જાય છે. તેમાં ફિડેલ કેસ્ટ્રો, રાઉલ કેસ્ટ્રો અને ચેનો સમાવેશ થાય છે. તેઓ ભાગીને સિયરા મેસ્ટ્રાના પહાડોમાં છુપાઈ જાય છે અને અહીંયાથી જ હવે નવી રણનીતિ સાથે તેઓ ક્યુબન ક્રાંતિ માટે અગ્રેસર બને છે. તેમને હવે એ તો ખબર પડી ગઈ હતી કે મોટા પ્રમાણમાં ક્રાંતિમાં લોકોને જોડવા પડશે, તેમને શિસ્ત અને શસ્ત્ર બંનેની તાલીમ આપવી પડશે, તેમના માટે રોજગારના સાધનો પણ ઉપલબ્ધ કરવા પડશે. મોટા પ્રમાણમાં લોકોને શસ્ત્રની તાલીમ આપવામાં આવી, ગ્રેનેડની ફેક્ટરી ખોલવામાં આવી. ક્યુબાના સ્થાનિક લોકો ચે અને ફિડેલથી ખૂબ જ પ્રભાવિત હતા. સિયરા માઇસ્ટ્રામાં જ એક હોસ્પિટલ, એક પ્રિન્ટિંગ પ્રેસ પણ ખોલવામાં આવે છે. ત્યાંના લોકોને રોજગાર આપવાના સાધનો પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. આ દરમિયાન ચે ત્યાંના લોકોમાં ખૂબ જ પ્રસિદ્ધ થાય છે. સ્કૂલ્સ પણ ખોલવામાં આવે છે. ચે પોતાના વિરોધીઓને મોટા પ્રમાણમાં મોતને ઘાટ પણ ઉતાર્યા હતા. શકના આધારે પણ ઘણા લોકોને મારી નાખવામાં આવ્યા હતા. હવે ફિડેલ અને ચે એક સશસ્ત્ર ક્રાંતિ માટે તૈયાર હતા. તેમના સૈનિકો છાપામાર યુદ્ધમાં એટલા માહેર હતા કે ક્યુબાની બતિસ્તા સરકારની મદદે આવેલી અમેરિકન એરફોર્સ પણ તેમને રોકી ન શકી. બતિસ્તા અને તેના મિત્ર અમેરિકાના સૈન્યની ધીરે ધીરે પીછેહટ થવા લાગી. 1 જાન્યુઆરી 1959ના દિવસે કેસ્ટ્રોએ ક્યુબાના લશ્કરને હરાવ્યું. અમેરિકા પણ પાછું હટ્યું. કેસ્ટ્રોએ ક્યુબાની સત્તા પર કબજો મેળવ્યો, જેમાં સિંહ ફાળો હતો ચે ગેવારાનો. ફિડેલ કાસ્ટ્રોએ પોતાને ક્યુબાના પ્રધાનમંત્રી ઘોષિત કરે છે.
ચેને પણ મોટી જવાબદારીઓ સોંપવામાં આવે છે, જેમાં તેને Chief of the Industrial Department, President of the National Bank of Cuba, President of Minister of Industries બનાવવામાં આવ્યો હતો. ઉપરાંત વિશ્વમાં ક્યુબાના એક ડિપ્લોમેટ તરીકે પણ ચે જાણીતો હતો. તેણે ભારત સહિત ઘણા બધા દેશોની મુલાકાત લીધી હતી. ક્યુબામાં સરકાર તો બની હતી, પરંતુ જે પૂર્વ શાસક હતો બતિસ્તા, તેના ઘણા સમર્થકો હતા, તે પણ ખતરો હતા. અમેરિકા હજુ પણ તેની એજન્સી CIA દ્વારા ક્યુબામાં આંતરિક દખલગીરી કરતું હતું. બતિસ્તાના સમર્થકો અમેરિકાના સમર્થનના આધારે બળવો કરે તેવી પૂરી સંભાવના હતી. જેને લા કબાના જેલનો કમાન્ડર પણ બનાવવામાં આવ્યા છે, જ્યાં મોટા પ્રમાણમાં વિરોધીઓને આખરી સજા આપવામાં આવતી હતી. જે લોકો સામ્યવાદમાં માનતા ન હતા તેવા લોકોને મોતને ઘાટ ઉતારી દેવામાં આવતા હતા. કેસ્ટ્રોના દુશ્મનોને મોટી સજાઓ આપવામાં આવતી હતી. 1960માં ક્યુબામાં એક કોન્સન્ટ્રેશન કેમ્પ બનાવવામાં આવ્યો હતો, જ્યાં જે લોકો સામ્યવાદી વિચારધારામાં માનતા ન હતા શિસ્ત અને મહેનતના પાઠ ભણાવવામાં આવતા હતા. કેસ્ટ્રોના સમર્થક બનવા માટે ફરજ પાડવામાં આવતી હતી, જ્યાં લોકોને એક કોન્સેપ્ટ હતો ન્યૂ મેન બનાવવા, એટલે કે ચીના સંદર્ભમાં જોઈએ તો જેને માર્ક્સિસ્ટ બનાવવા, ચે અને કેસ્ટ્રોના સમર્થક બનાવવા, તેવા લોકોને સુધારવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો. જો કે તેના નામે ઘણા બધા અત્યાચારો પણ થયા હતા, તેને નકારી શકાય નહીં. એક લીડર તરીકે ચે ક્યુબામાં ઘણા ક્રાંતિકારી પરિવર્તન લાવે છે, જેમાં મહત્વપૂર્ણ બે સુધાર હતા, એક શિક્ષા સંબંધિત અને બીજો હતો ખેતી સંબંધિત. ક્યુબન ક્રાંતિ પહેલા ક્યુબાનો સાક્ષરતા દર હતો 60%થી ઓછો, જે થોડા સમયમાં જ 90% સુધી પહોંચી જાય છે. આ સિવાય ખેતીમાં પણ મહત્વપૂર્ણ પરિવર્તનો આવ્યા હતા. જે ઉદ્યોગો અમેરિકન્સે ક્યુબામાં સ્થાપ્યા હતા તે બધા જ તેણે બંધ કરાવી દીધા. ઉદ્યોગોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું, ખાનગીકરણને ખતમ કરી દેવામાં આવ્યું. ફાઇનાન્સ મિનિસ્ટર તરીકે પણ ચે ગેવારાએ સામાજિક અને આર્થિક અસમાનતા દૂર કરવા માટે મોટા પ્રયત્નો કર્યા હતા. સરકાર તરફથી જે પણ સુવિધાઓ મળતી હતી તેણે તેનો ઓછામાં ઓછો ઉપયોગ કર્યો અને પોતાની ઓફિસની બહાર એક સામાન્ય માણસ તરીકે પોતાની પત્ની અને બાળકો સાથે જોવા મળતો હતો. ઘણી બધી વખત મજૂરો સાથે કામ પણ કરવા લાગી જતો. તેના માટે બધા જ ક્યુબન્સ એક સમાન હતા. ક્યુબન ક્રાંતિ બાદ સોવિયત રૂસ અને ક્યુબા પરસ્પર સાથે આવ્યા હતા, કારણ કે સોવિયત રૂસની જેમ જ ક્યુબામાં પણ માર્ક્સવાદી સરકાર સ્થાપિત હતી.
એ એક એવો દેશ હતો જે સંયુક્ત રાજ્ય અમેરિકાની ખૂબ જ નજીક આવેલો હતો. આથી અમેરિકાના નાકમાં દમ કરવા માટે ક્યુબા રશિયા માટે ખૂબ જ મહત્વનું હતું અને પ્રમાણિક સામ્યવાદી મિત્ર પણ. રશિયા અને અમેરિકા વચ્ચે આ સમયગાળામાં શીતયુદ્ધ ચાલતું હતું. આથી રશિયા માટે અમેરિકાના નાકમાં દમ કરે તેવું ક્યુબા હતું. સોવિયત યુનિયન ક્યુબાની મદદ કરીને અમેરિકાને નીચા દેખાડવા માંગતું હતું. આથી અમેરિકા પણ ક્યુબા સાથે તમામ આર્થિક અને રાજનીતિક સંબંધો તોડી નાખે છે. બીજી તરફ ક્યુબામાં વિદ્રોહ ફેલાવવા માટે ક્યુબા વિરુદ્ધ Operation Bay of Pigs invasion launch કરે છે. આ એ ષડયંત્ર હોય છે. તેમાં દેશ નિકાલ આપવામાં આવેલ કેટલાક ક્યુબન્સને ષડયંત્રમાં સામેલ કરવામાં આવે છે. તેમને મોટા પ્રમાણમાં હથિયાર અને દારૂગોળો આપીને વિદ્રોહ કરવા માટે પ્રેરિત કરવામાં આવે છે. પરંતુ બે ઓફ પિગ્સમાં અમેરિકાનું કાવતરું નિષ્ફળ જાય છે, જેના કારણે ક્યુબા અને અમેરિકાના સંબંધો વધારે વણસે છે. આ સમયે યુએસએસઆરે, એટલે કે સોવિયત રશિયાએ, રશિયા એક ઓફર કરે છે કે ક્યુબા પોતાના દેશમાં એક ન્યુક્લિયર મિસાઇલ ફેસિલિટી સ્થાપે. સ્વાભાવિકપણે ક્યુબા પણ પોતાની શક્તિનો પરિચય અમેરિકાને દેખાડવા માંગતું હતું. આથી આ એક એવો સમયગાળો હતો જ્યાં રશિયા અને અમેરિકા વિશ્વના જુદા જુદા દેશોમાં પોતાની સૈન્ય, પોતાની આણ્વિક તાકાત બતાડી અને પોતાના સામ્યવાદી અને મૂડીવાદી જૂથને વધારે મજબૂત બતાવવાનો પ્રયત્ન કરતા હતા. આ સમયગાળામાં દુનિયા એ ત્રીજા વિશ્વયુદ્ધના લગભગ નજીક આવી ગઈ હતી. તેને ક્યુબન સંકટ પણ કહેવામાં આવે છે, કારણ કે ક્યુબા એ અમેરિકાથી ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ જ નજીક હતું. આવા સમયમાં માર્ક્સવાદી સરકાર ધરાવતું ક્યુબા તેના મિત્ર સોવિયત રૂસની એટોમિક મિસાઇલ્સ તે પ્લાન કરે છે. આવા સમયમાં રશિયા અને અમેરિકાની દુશ્મની ખુલીને સામે આવે છે. જે cold war હતું એ ક્યારે રિયલ વોરમાં પરિણમે તેની બસ ઘડીઓ ગણાઈ રહી હતી. જોકે અમેરિકા રશિયાની વચ્ચે છેવટે શાંતિ સમજૂતી સ્થપાય છે. સોવિયત રૂસે પોતાના એટમિક મિસાઇલ ક્યુબાથી હટાવી લીધા અને ક્યુબાને એવું લાગ્યું કે જાણે તેમની સાથે રશિયાએ દગો કર્યો હોય. અહીંયાથી જ રશિયા અને ક્યુબા વચ્ચેના સંબંધો છે એ વણસે છે. જોકે ત્યારબાદ ક્યુબા ચીન સાથે પણ સારા સંબંધો કેળવે છે. આમ જોઈએ તો હવે ક્યુબા વૈશ્વિક ફલક પર રાજનીતિક દ્રષ્ટિએ એકલું પડી જાય છે. ડિસેમ્બર 1964માં ચેએ અમેરિકાનો પ્રવાસ કર્યો હતો અને યુનાઇટેડ નેશન્સમાં પોતાનું ધારદાર ભાષણ આપ્યું હતું. અમેરિકાની ખોલીને ટીકા કરી હતી કે કઈ રીતે અમેરિકા લેટિન અમેરિકન દેશોની અંદર જાસૂસી કરે છે, ષડયંત્રો કરે છે, મૂડીવાદને પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્ન કરે છે, ગરીબ લોકોનું શોષણ કરે છે. ચેનો મહત્વનો ફાળો હતો ક્યુબન ક્રાંતિમાં. તે મહત્વપૂર્ણ રાજકીય પદ પણ ભોગવતો હતો. જો તેણે ક્યુબન ક્રાંતિ બાદ ક્યુબામાં જ રહી લીડર તરીકે પોતાની જિંદગી જીવી હોત તો પણ આજે એક હીરો તરીકે જ માર્ક્સવાદીઓમાં તે પ્રસિદ્ધ હોત. પરંતુ તે જન્મજાત ક્રાંતિકારી હતો. તેણે સામ્યવાદી ક્રાંતિ અન્ય દેશોમાં પણ ફેલાવી હતી. મૂડીવાદનો ખાત્મો તેનો ઉદ્દેશ હતો, તેની જિંદગીનું અંતિમ લક્ષ્ય હતું. આથી તે ક્યુબા છોડી દે છે અને 2 વર્ષ માટે અજ્ઞાતવાસમાં ચાલ્યો જાય છે. ઘણા લોકો એમ પણ કહેતા આ સમયગાળામાં કે ચે હવે આ દુનિયામાં નથી. આ દરમિયાન જ ચે રિપબ્લિક ઓફ કોંગોમાં, જે આફ્રિકન દેશ હતો, ત્યાં ક્રાંતિને વેગ આપી રહ્યો હતો. તેની જે સિવિલ વોર હતી તેમાં તે ભાગ લે છે. તેના વિદ્રોહીઓને તે તાલીમ પણ આપે છે. પરંતુ વિદ્રોહીઓ પાસે પૂરતા સંસાધનો ન હતા, તાલીમ પણ ન હતી. જેના પ્રયત્નો છે અહીંયા ઓછા પડે છે. છેવટે ચે આફ્રિકા પણ છોડી દે છે, કારણ કે પરિસ્થિતિ પ્રતિકૂળ થતા ક્રાંતિની મશાલ પ્રજ્વલિત રાખવા માટે કોંગો તેણે છોડવું પડ્યું. ત્યારબાદ તે લેટિન અમેરિકા પાછો ફરે છે. બોલિવિયામાં સામ્યવાદી ક્રાંતિ માટે આંદોલન ચલાવે છે. છુપી રીતે બળવાખોર જૂથોને મદદ કરે છે. થોડા સમય માટે ચેના પ્રયત્નોથી જે વિદ્રોહી જૂથો હોય છે તેને થોડી ઘણી સફળતા પણ મળે છે. બોલિવિયન સૈન્ય સતત ક્રાંતિકારીઓનો પીછો કરે છે. એક પ્રાદેશિક ભૂમિયા દ્વારા બોલિવિયન આર્મીને ચેની ભાળ આપવામાં આવે છે. ચે છેવટે ઘેરાઈ જાય છે. 8 ઓક્ટોબર 1967ના દિવસે સીઆઈએની મદદથી 1800 જેટલા સૈનિકો ચેને ઘેરી લે છે. છેવટે ચે પકડાઈ જાય છે. તેને એક સ્કૂલમાં કેદ કરવામાં આવે છે. અમેરિકા નહોતું ઈચ્છતું લેટિન અમેરિકાના દેશોમાં સામ્યવાદી ક્રાંતિની મશાલ પ્રજ્વલિત રહે. ચેને છેવટે મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. ચેને કેદ કર્યાના બીજા દિવસે તેની હત્યા કરવાના ઓર્ડર પાસ થાય છે. મારિયો ટિરાન નામના અધિકારીને ચેને મારવાનો ઓર્ડર આપવામાં આવે છે. ચેના ચહેરાને છોડીને તેના શરીર પર 9 ગોળીઓ મારવામાં આવી હતી. હત્યા બાદ બોલિવિયાની સરકારના આદેશથી ચેના બંને હાથ કાપી નાખવામાં આવ્યા છે, જેથી તેની ફિંગરપ્રિન્ટથી એ સાબિત થઈ શકે કે ચેનો અંત બોલિવિયાની સરકારે કર્યો છે.
તેને અજ્ઞાત સ્થળે દફનાવી દેવામાં આવે છે. ચેની હત્યાની ખબર ક્યુબા પહોંચે છે. સમગ્ર ક્યુબામાં શોકનું મોજું ફરી વળે છે. છેવટે ચેના મૃત્યુના 30 વર્ષ બાદ ચે અને તેમના સાથીઓના અસ્થિઓ બોલિવિયાથી ક્યુબા લાવવામાં આવે છે, સન્માનપૂર્વક દફનાવવામાં આવે છે. ચેના જન્મસ્થળ રોસારિયોમાં ચેનું વિશાળ સ્ટેચ્યુ મૂકવામાં આવે છે. ચેનું સંપૂર્ણ જીવન એક ક્રાંતિકારી તરીકે જ વ્યતીત થયું હતું. તે ઈચ્છત તો ફિડેલ કાસ્ટ્રોની જેમ ક્યુબામાં રાજ કરત, પરંતુ પોતાની વિચારધારા સાથે અડગ રહી સામ્યવાદી ક્રાંતિનો સૂત્રધાર બની તે જીવ્યો હતો. વર્તમાન સમયમાં પણ યુવાનોમાં ચે એટલો જ લોકપ્રિય ચહેરો છે. ક્યુબન ક્રાંતિ એ ક્રાંતિથી વિશેષ એક વિચારધારા હતી, જેના નાયકો આજે પણ વિશ્વ પ્રસિદ્ધ છે.